DNTV, a leading local news channel of Vadodara.
શિનોરમાં સામસામે બે બાઇક ચાલકનું ગમખ્વાર અકસ્માત સર્જાતા એક બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. શિનોર સેગવા મેઇન રોડ પર મોટા ફોફડિયા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મૃત્યુ પામનાર એડી પંચોલી ડભોઈ ST ડેપોમાં આરટી મેકેનિક તરીકે વર્કશોપમાં ફરજ બજાવતા હતા. શિનોરમાં ડભોઈ ST ડેપોમાં કામ પતાવી બાઇક લઈને જતા હતા, ત્યારે શિનોર પોતાના ઘરે મોટા ફોફડિયા ગામ પાસે સામેથી આવતી બાઇક ચાલકે અકસ્માત કર્યો. ST કર્મચારીનું અકસ્માતના સ્થળે જ મોત થયું, જ્યારે સામેવાળા બાઇક ચાલકને ફ્રેક્ચર થતાં વડોદરા SSG hospital ખસેડવામાં આવ્યો. પ્રાથમિક માહિતી મુજબ સામેવાળા બાઇક પર સવાર હતા ત્રણ વ્યક્તિ. ડભોઈ ST ડેપોમાં આરટી મેકેનિક તરીકે વર્કશોપમાં ફરજ બજાવતા ST કર્મચારી એડી પંચોલીનું અકસ્માતમાં મૃત્યુ થયું છે.